Hello everyone, welcome to my channel. તો આશા રાખું છું કે આજનો આ વિડીયો તમને ગમશે, કેમ કે બહુ વખતથી આ વિડીયોની એક રિક્વેસ્ટ પણ હતી અને મોસ્ટ વેટેડ વિડીયો છે. બોક્સ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ શેનો વિડીયો છે. તો આ છે હું જે વાપરું છું એ બિસ્કિટનું માર્જરીન. તો ફ્રેન્ડ્સ, તમારા બધાની બહુ બધી રિક્વેસ્ટ હતી કે તમે કયું ઘી વાપરો છો, કયું માર્જરીન વાપરો છો, કેવું હોય, એનું પેકેટ કેવું આવે, તો એ બધા જ કન્ફ્યુઝન આજે તમારા દૂર થઈ જશે. તો ચાલો, આપ સૌ મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે. તો આ તમને બોક્સ હું બતાવું. આ છે નેચર ફ્રેશનું પ્રોફેશનલ લાઇટ, નેચર ફ્રેશનું પ્રોફેશનલ ઇલાઇટ ફોર કૂકીઝ. તમે જુઓ, ઉપર ફોર કૂકીઝ લખેલું છે અને સાઈડ ઉપર કૂકીઝ પણ બતાવેલી છે. સેમ આવી જ રીતે પફનું પણ માર્જરીન આવે છે. અહીંયા જ્યાં ફોર કૂકીઝ લખ્યું છે ત્યાં ફોર Puff Pastry લખેલું હોય છે અને સાઈડ ઉપર પફ પેસ્ટ્રીના રિલેટેડ અલગ અલગ પિક્ચર હોય છે. બાકી સેમ બ્રાન્ડ હોય છે. આપ જુઓ, સ્ક્રીન ઉપર એની પ્રાઇસ લખેલી છે, મેન્યુફેક્ચર ડેટ છે, એક્સપાયર ડેટ છે, એને સ્ટોર કેવી રીતે કરવાનું, એના ન્યુટ્રિશન ફેક્ટ છે, એ બધું જ આની ઉપર આપેલું છે. આમાં હિડન કશું જ નથી હોતું અને આ ખરેખર મને બહુ ગમે છે એટલે હું આ વાપરું છું. બાકી આના કરતાં પણ બીજી બધી બ્રાન્ડ મળતી હોય છે, એ બધા કરતાં આ થોડું મોંઘું છે. પણ આજે આપણે જ્યારે માર્કેટમાં કોઈને કોઈ એઝ અ હોમ બેકર કશું સર્વ કરીએ છીએ તો બેસ્ટ જ આપવાનું હોય. અને એક ખાસ વાત કે આ જે વિડીયો છે એ કોઈ પ્રમોશનલ વિડીયો નથી, આ માર્જરીનનું કોઈ પ્રમોશન નથી કે ના કોઈ એડ છે. આ વિડીયોના મને કોઈ રૂપિયા નથી મળવાના. હું તમારી સાથે એ જ શેર કરું છું જે હું વાપરું છું. આ વિડીયો ત્યારનો છે જ્યારે દિવાળી વખતે મારે બિસ્કિટના બહુ બધા ઓર્ડર્સ હતા, ત્યારે હું આ બોક્સ લાવી હતી અને મારી સાથે મારી બીજી 2-3 ફ્રેન્ડ્સ પણ છે, તો અમે લોકો થોડું થોડું શેર કરી લેતા હોઈએ છીએ. એટલે અમે આવી જ રીતે એક બોક્સ લાવતા હોઈએ છીએ અને પછી અમે 3-4 જણ જે છે એ થોડું થોડું શેર કરી લેતા હોઈએ છીએ. તો તમે પણ આવું કરી શકો. તો જુઓ, તમે આનો એક ફોટો પણ સ્ક્રીનશોટ લઈ લેજો. આ કારગિલ બ્રાન્ડનું છે, નેચર ફ્રેશ ઇલાઇટ. ઉપર લખ્યું છે ફોર કૂકીઝ. તમારે યાદ રાખીને જો તમે આવું કંઈ બોક્સ લાવો છો તો ઉપર ખાસ જોઈ લેવાનું કે કૂકીઝના રિલેટેડ છે કે પફના રિલેટેડ છે. ઉપર Puff Pastry પણ લખેલું હશે, કેક માર્જરીન પણ લખેલું હશે અને કૂકીઝ પણ હશે. તો તમારે જેના હિસાબથી તમે લાવતા હોય એ તમે ખરીદી શકો છો. અને આનાથી દરેક રેસીપી બહુ જ સરસ બનતી હોય છે. આનો ઉપયોગ ખાલી કૂકીઝ માટે નહીં પણ બ્રેડ બનાવવા માટે પણ ઘણા લોકો આ માર્જરીન યુઝ કરતા હોય છે. જે રસ્ક છે, ટોસ્ટ છે, એ બધું બનાવવા માટે પણ વાપરતા હોય છે. તો આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો ચાલો ફરી મળીએ આવી કોઈ નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય.